Hello friends, welcome to WebSankul. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો એમ કે છેલ્લા 7-8 વર્ષથી વેબ સંકુલ ગુજરાતના એવા તમામ વિદ્યાર્થીઓ કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગતા હોય, CONSTABLE છે, PSI છે, તલાટી છે, GPSC છે, આવી બધી પરીક્ષાઓની તૈયારી કરતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ પીરસતું રહ્યું છે. આપણી આ જર્ની છેલ્લા 2017થી ચાલુ થઈ હતી અને આ 2025 સુધી આપણે લાખો વિદ્યાર્થીઓને એમની જે ગોલ છે, એમનો જે ધ્યેય છે, એમને પહોંચવા માટે આપણે મદદ કરી રહ્યા છીએ. પણ છેલ્લા એક અઠવાડિયાથી મને વિચાર આવી રહ્યો છે કે જો આપણા પાસે આવડું મોટું પ્લેટફોર્મ છે, ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ આપણી સાથે સંકળાયેલા છે, તો ખાલી શિક્ષણ પૂરતું સીમિત શા માટે રહેવું? આપણે વિદ્યાર્થીઓને ઘણા અલગ અલગ અંગોમાં મદદ કરી શકીએ છીએ, ઘણા અલગ અલગ વિષયોમાં એમને હેલ્પ કરી શકીએ છીએ. આપણને ખબર છે એમ કે આપણી જે આ તૈયારીની જર્ની છે, એ જર્નીમાં આપણે મેન્ટલી અને ફિઝિકલી થાક લાગતો હોય છે અને આ જ થાકને દૂર કરવા માટે પણ આપણા પાસે ઘણા બધા ઉપાયો હોય છે અને એવા જ ઉપાયો પર ચર્ચા કરવા માટે આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ, આ પોડકાસ્ટ બનાવી રહ્યા છીએ. લાસ્ટમાં જ્યારે આપણે એક પોડકાસ્ટ બનાવ્યો આપણા અમદાવાદના ધારાસભ્યશ્રી સાથે, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓએ કીધું કે સાહેબ, આવા અલગ અલગ વિડીયો અમારા માટે બનાવતા રહ્યો, જેમાંથી અમને કંઈક કંઈક શીખવા મળે, કંઈક જાણવા મળે. અને ત્યારે જ એવો વિચાર આવ્યો કે આપણે આપણા આ પ્લેટફોર્મનો એવો એક સારો ઉપયોગ કરીએ અને ગુજરાતના એવા અલગ અલગ વ્યક્તિત્વ સાથે તમારો પરિચય કરાવીએ અને એમના પાસેથી જે પણ શીખવા જેવી બાબતો છે, જે આપણને કામ લાગે એવી બાબતો છે, એને આપણે જાણીએ. તો એ જ હેતુથી આજે આપણે એક આવો નવો પોડકાસ્ટ આપણે કરવા જઈ રહ્યા છીએ, જેમાં તમારો પરિચય કરાવવો છે એક એવા વ્યક્તિ સાથે કે જે છેલ્લા 27 વર્ષથી ગુજરાતના અલગ અલગ દર્દીઓની સારવાર કરી રહ્યા છે. હવે તમે કહેશો, સાહેબ, અમે ક્યાં દર્દી છીએ, અમે તો વિદ્યાર્થી છીએ, અમારે ડૉક્ટરની કે અમારે કોઈ હેલ્થ સ્પેશિયાલિસ્ટની શું જરૂર છે? સ્વાભાવિકપણે મિત્રો કે જ્યારે આપણે આપણી આ તૈયારી કરતા હોઈએ ત્યારે રોજના 6 કલાક, 7 કલાક, 8 કલાક, ઘણા વિદ્યાર્થીઓ રોજના 10 કલાક વાંચતા હોય છે અને એમની આ જર્નીમાં એમને સ્વાભાવિકપણે ફિઝિકલી કંઈક ને કંઈક તકલીફ થતી હોય કે સાહેબ, મને વાંચતા વાંચતા ગરદનમાં દુખાવો થાય છે, કમરમાં દુખાવો થાય છે. ઘણા વિદ્યાર્થીઓની એવી ફરિયાદ હોય છે, અઢળક વિદ્યાર્થીઓની એવી ફરિયાદ હોય કે સાહેબ, પરીક્ષા નજીક આવે મને એન્ઝાયટી થાય છે, મને સ્ટ્રેસ આવે છે, મને સાહેબ રાત્રે ઊંઘ નથી આવતી, મને ખરાબ વિચારો આવે છે. તો આવી તમામ તમારી જે પરિસ્થિતિ છે, આવી તમામ તમારી જે તકલીફ છે, એના ઉપર ચર્ચા કરવા માટે આજે મેં સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે શ્રી મનીષ પાઠક સાહેબને. સાહેબ, આપનું ખૂબ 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 સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
સાહેબ, જેમ મેં વિદ્યાર્થીઓને વાત કરી, આપ ઘણા બધા PSI CONSTABLEના સ્ટુડન્ટ્સને ફિઝિકલી તો આપ હેલ્પ કરો જ છો અને ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે કે જે મેન્ટલી ભાંગી પડતા હોય એને પણ આપ હેલ્પ કરો છો. છેલ્લા 27 વર્ષથી સાહેબ ગુજરાતના ઘણા ખરા દર્દીઓને મદદ કરી રહ્યા છે. મનીષ પાઠક સાહેબ પોતે એક્યુપંક્ચર અને એક્યુપ્રેશર અને નેચરોપેથી ના સ્પેશિયાલિસ્ટ છે અને હું જો પર્સનલી વાત કરું, એમનો પર્સનલી દર્દી પણ ક્યારેક રહી ચૂક્યો છું અને મને મારી ઘણી બધી તકલીફોમાં સાહેબે હેલ્પ કરી છે. છેલ્લા 27 વર્ષથી રોજના 200થી વધારે પેશન્ટને ટ્રીટ કરે છે અને એમનો એક કહેવાય ને કે એક હેતુ છે કે દર્દીઓને તકલીફમાંથી દૂર કરવા, દર્દીઓને સાચી સલાહ આપવી, એ એમનો હેતુ રહ્યો છે. તમને કદાચ અચરજ લાગશે, આજના જમાનામાં ફક્ત 30 રૂપિયાની ફી લઈને સાહેબ કોઈ પણ દર્દીને ટ્રીટ કરે છે. અને આજે એમના પાસેથી આપણે એ વાતો સાંભળવી છે કે સાહેબ વિદ્યાર્થીઓ છે, અમારા વિદ્યાર્થીઓ સાહેબ બહુ લાંબા ટાઈમ સુધી લાઇબ્રેરીમાં બેસી રહેતા હોય, જેના કારણે એમને ફિઝિકલી કંઈક ને કંઈક તકલીફ થતી હોય છે. તો એના માટે આપણે શું કરી શકીએ? લાઈક મારો સૌથી પહેલો પ્રશ્ન એ જ છે કે આપણા જે શ્રોતાગણ છે એમને આપ થોડોક ટૂંકમાં પરિચય આપો આપનો, પછી આપણે આપણા વિદ્યાર્થીઓ વિશેની કંઈક વાતચીત કરીએ.
મારું નામ મનીષ પાઠક છે. મેં અંબાલાલ સારાભાઈ ફાઉન્ડેશનમાંથી એક્યુપંચર એક્યુપ્રેશરનો કોર્સ કર્યો હતો.
જી સર.
એક્યુપ્રેશર અંબાલાલ સારાભાઈ ફાઉન્ડેશનમાંથી કર્યું. એક્યુપંચર અને નેચરોપેથી ડૉક્ટર પીબી લોહિયાના અંડરમાં પૂનાથી કર્યો મેં.
જી સર.
બરાબર. હવે જ્યારે મેં આ કોર્સ કર્યો ને ત્યારે મને ખૂબ સ્ટ્રગલ પડી, પણ મને ગુરુ એવા મળ્યા કે મને ઘડી કાઢ્યો.
જી.
અને આજે હું રમત રમતમાં દરેક પેશન્ટને હું હસતા હસતા, મારે ત્યાં તમે આવશો ને તો તમને એવું લાગશે કે લાફિંગ ક્લબમાં આવ્યા છો.
બરાબર.
તમને એટમોસ્ફિયર એવું લાગશે જ નહીં.
જી. જી.
હંમેશા એવો એટમોસ્ફિયર ઉપર આપણે કહીએ છીએ ને કે ભાઈ મારું વાસ્તુ નથી બરાબર કે મારું આ બરાબર. વાસ્તુ એટલે શું? જ્યાં તું વાસ કરે છે એ વાસ્તુ.
બરાબર.
એન્વાયરમેન્ટ મસ્ત કરી દો, ફ્રેશ એર, સનલાઇટ મળતી હોય તો તમે હંમેશા, તમે મોર્નિંગ વોકમાં જાઓ છો, હા, તમે કેવા ફ્રેશ થઈ જાઓ છો?
જી. જી.
કેમ?
હા, ચોક્કસ.
કારણ કે ફ્રેશ એર મળી, સનલાઇટ મળી, બરાબર?
સનલાઇટ મળે.
નેચરમાંથી તમને મળ્યું. નેચર એટલી બધી કૃપાળુ છે ને સાહેબ, આપણને આપતી જ રહે છે, આપતી જ રહે છે, કશું લેતી જ નથી.
આપે. જી.
બરાબર? તમે આજે આવ્યા તો બાય નેચર જ અહીંયા આવ્યા છો, બરાબર?
જી સર.
મહેનત તમે કરી છે પણ આવ્યા બાય નેચર.
By nature.
એટલે તમે નેચર સાથે કનેક્ટિવિટી રહેશો ને તો સાહેબ તમે ક્યાંય પાછા જ નહીં પડો,
જી.
તમને નર્વસનેસ આવશે જ નહીં.
બરાબર?
ચોક્કસ.
આજની તારીખમાં હું નર્વસ થઈ જાઉં છું કે કોઈક પેશન્ટ એવું આવ્યું હોય. હવે મારી જોડે એક પેશન્ટ એવું આવ્યું હતું કે ખાધા પછી જો કંઈક ના ખાય ને તો બેભાન થઈ જાય. હવે આટલી મોટી ફાઇલ લઈને આવ્યું હતું.
ઓહો.
હવે મારા માટે ફર્સ્ટ કેસ હતો, મેં આવો કોઈ કેસ જોયો જ નહોતો. એટલે મેં મારા પ્રોફેસરને કહ્યું, મેં કહ્યું સાહેબ, લોહિયા સાહેબને મેં કહ્યું સાહેબ આવું થયું છે, શું કરવું? તો કે તું મારી જોડે મોકલી આપ. મેં કહ્યું સાહેબ તમારી જોડે મોકલી આપીશ તો મને કેવી રીતે આવડશે?
હા.
ફરી આવું પેશન્ટ મારી જોડે આવશે તો મને કે આ 10-15 લાખે એક પેશન્ટ આવે,
બરાબર.
એ આવશે, હું એને સાજો કરીશ, એ જ તને કહેશે કે સાહેબે મને આ ટ્રીટમેન્ટ આપી હતી, હું તને નહીં કહું.
બરાબર.
અને સાહેબ એમણે સાજો કરી દીધા 10 દિવસમાં. એ પછી ફરી મારી જોડે એવું એક પેશન્ટ અહીંનું આવ્યું હતું, પ્રજાપતિ હતું, ગામનું નામ ભૂલી ગયો છું એટલે અત્યારે યાદ નથી આવતું, યાદ આવે તો કહું વચ્ચે. એ પેશન્ટ ફરી આવ્યું તો મેં એને એ જ રીતે ટ્રીટ કર્યું તો એ સાજો થઈ ગયો. આવો અત્યાર સુધીમાં મારી જોડે 2 પેશન્ટ આવ્યા છે.
બરાબર.
એ જ્યારે આવું કંઈક નર્વસનેસ થાય કે એવું થાય ને તો હું કોઈ પણ ઝાડને બાથ ભરીને ઊભો રહી જાઉં છું.
અચ્છા.
કોઈ પણ ઝાડ હોય એને બાથ ભરીને ઊભા રહો, 5-10 મિનિટ ઊભા રહો, જો તમારામાં શું ચેન્જીસ આવે છે નેચર તરફના.
નેચર તરફથી શક્તિ મળે. ચોક્કસ સાહેબ.
હવે સાહેબ તમે હમણાં મને વાત કરી કે ઘણા બાળકો 8-8, 10-10 કલાક બેસી રહે છે, બરાબર, અને એને નેક પેઇન થાય કે બેક પેઇન થાય, તો એના માટે કશું જ નહીં કરવાનું.
જી. જી.
આ તમારું પોર્શન છે કે આ તમારું પોર્શન છે, આ બે જગ્યાએ અહીંયા વિક્સ કે બામ લગાવી લો.
જી. ઓકે, હાથ ઉપર.
હા, હવે વિક્સ શું કામ કરે સાહેબ? મેન્થોલ આવે.
હા.
આપણે એક્યુપંચર ને એક્યુપ્રેશર શું છે? એક્યુપ્રેશર એટલે બહારથી દબાણ આપવું, એક્યુ એટલે બહાર અને પ્રેશર એટલે દબાણ આપવું.
હા. હા.
એક્યુપંચર એટલે બહારથી છેદ કરવું, બરાબર?
હા. જી.
બહારથી છેદ કરવાનું, superficial muscle, superficial vessel, super muscle કરો. પણ એ તમને ટેકનિક ના હોય તો વિક્સ કે બામ હોય, વિક્સ હોય, મૂવ હોય, વોલિની હોય, એમાં મેન્થોલ આવે.
જી.
આપણા શરીરમાં 13% આયન છે.
હા.
એ 13% આયન છે, આયન આયનથી ટકરાય કાં તો આયનને મેગ્નેટાઇઝ કરવા માટે એક નેગેટિવ એક પોઝિટિવ પોલ આપો એટલે એ મેગ્નેટાઇઝ થઈ જાય.
જી.
હવે એ જે આયન મેગ્નેટાઇઝ થયું ને બીજા આયનને રોલ આઉટ કરશે. આપણા શરીરમાં રોગ કેમ થાય? આપણા શરીરમાં રોગ બે કારણો થાય.
ઓકે.
એક તો આપણી લાઈફસ્ટાઈલ ખોટી હોય તો થાય, કાં તો આપણા શરીરમાં બ્લડને ઓક્સિજન મળતું ઓછું થાય ત્યારે થાય.
હા. ત્યારે.
અધરવાઇઝ આપણા શરીરમાં રોગ થાય જ નહીં. એટલે આ બે જગ્યાએ તમે કરો એટલે આ સર્વાઇકલનો પોઈન્ટ છે, ગરદનનો પોઈન્ટ છે, આ લંબરનો પોઈન્ટ છે.
ઓકે. ઓકે.
આ કરો એટલે આખું સ્પાઇનલ કોર્ડ આવી ગયું.
બરાબર.
આપણે તમે એમ કહો છો કે ભાઈ 33 કરોડ દેવતા તમે જોયા છે?
નહીં.
હું તમને અત્યારે જ દર્શન કરાવી દઉં.
અચ્છા.
કેવી રીતે?
હા.
તો આપણા જે મણકા છે ને 33 છે.
હા.
સર્વાઇકલના 7, થોરાઇકલ કે ડ્રોરાઇકલના 12, લંબરના 5 અને સેક્રમના 3.
જી. જી. જી.
એ 33 કરોડ આપણે શું કહીએ છીએ? કરોડ. આ 33 કરોડ એટલે આપણા દેવતા.
કરોડ.
એકાદ આગો પાછો થઈ જાય એટલે આ બધી બીમારી આવે, ચક્કર આવવા, એન્ઝાયટી આવી, નર્વસનેસ આવી.
<laughs> હા. જી.
એટલે આ સાતને તમે એ રાખો, મજબૂત રાખો તો તમે દુનિયામાં ક્યાંય પાછા નહીં પડો.
હા હા, પાછા નહીં પડી, 100%.
એટલે એના માટે એક અહીંયા વિક્સ કે બામ લગાવો, એક અહીંયા લગાવો, એટલે તમારો આખો સ્પાઇનલ કોર્ડ તમારો મજબૂત થશે.
ઓકે ઓકે,
જેટલો સ્પાઇનલ કોર્ડ, જો યોગીઓ શું કહે છે ખબર? ટટ્ટાર બેસો.
ટટાર બેસો,
જેટલા સીધા બેસશો ને એટલી કરોડરજ્જુ સીધી રહેશે, એટલી તમારા સ્નાયુઓ સીધા થશે અને એનું બ્લડ સર્ક્યુલેશનનું ઓક્સિજન રેગ્યુલર થશે. મેઇન આ જ છે.
રેગ્યુલર થશે.
હવે સાહેબ મેડિટેશન તો તમે રોજ કરો છો, કેવી રીતે?
કઈ રીતે?
મોબાઈલમાં ગેમ રમો છો, વોટ્સએપ કરો છો, ચેટિંગ કરો છો, તો એમાં જ ધ્યાન હોય છે, આજુબાજુ શું હોય છે ખબર?
હા હા હા, આજુબાજુ
તો આ મેડિટેશનનો મતલબ શું થયું? એક જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરવાનું, બરાબર?
ધ્યાન કેન્દ્રિત કરવું. યસ.
તો મેડિટેશન તો તમે રોજ કરો છો, પણ ખોટી રીતે કરો છો.
હા
તમે મસ્ત આંખ બંધ કરી અને મારું બ્રીથ ક્યાં જાય છે, બ્રીથ ક્યાં આવે છે એ તમે ઓબ્ઝર્વેશન કરો, ઓટોમેટિકલી તમારા ક્વેશ્ચનના આન્સર મળતા જશે.
હા,
તમારે કોઈને પૂછવા જવાની જરૂર જ નહીં પડે.
જરૂર નહીં પડે.
જેટલી સ્પાઇનલ કોર્ડ તમે સીધી રાખશો અને ડીપ બ્રીથ કરશો એટલું જ તમારું શરીર તંદુરસ્ત પણ થશે, એટલું જ તમારું શરીર ક્વેશ્ચનના આન્સર પણ આપતું થશે. જાતે જ ક્વેશ્ચન કરશે, જાતે જ આન્સર આપશે.
ચોક્કસ, બરાબર.
તમે ટ્રાય કરી જોજો સાહેબ. 4 દિવસ પ્રેક્ટિસ કરો, પાંચમા દિવસે તમારે કોઈની જરૂર નહીં પડે.
ઓકે. અને સાહેબ, જે તમે કીધું કે કમર અને ગરદનના દુખાવા માટે, તો જે વિક્સ બામ અને વોલીની તમે લગાવવાનું કીધું છે વિક્સને, તો એ જમણા હાથ ઉપર લગાવી કે કોઈ પણ હાથ ઉપર?
ગરદન, હા હા, કોઈ પણ ડાબા જમણા કોઈ પણ હાથમાં લગાવાય, બરાબર?
ઓકે. તો એનાથી ટૂંકમાં આ જે દુખાવો છે, બેસી રહેવાથી જે સ્પાઝમ થાય છે, તો એમાં રાહત મળશે.
હા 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 હા. હવે હું એક્ઝામ આપવા બેઠો, જેમ કે અત્યારે તમે મારું એક્ઝામ લઈ રહ્યા છો, વન ટાઈપ ઓફ મારી એક્ઝામ સમજી લો, અને મને હવે અરે સાહેબ શું પૂછી લેશે, તો એ વખતે આ દબાઈ દો.
જી. અચ્છા. ઓકે.
આપણે નાના હતા ને મમ્મી પપ્પા ચૂપ કરતા શીખવાડતા હતા.
હા.
આપણા મા બાપ સૌથી પહેલાં ગુરુ આપણા છે, બરાબર?
જી, ચોક્કસ.
એ કે ચૂપ કરી દે, ચૂપ કરી દે, હે આ દબાવો ને એટલે બ્રેનની બધી જ નળીઓ ખુલી જાય અને બ્રેનમાં એકદમ ફોર્સથી ઓક્સિજન મળે.
હા હા હા. ઓકે
હવે જે ફોર્સથી ઓક્સિજન મળે ને સાહેબ, એટલે દરેક કેમિકલ્સ ઓટોમેટિકલી પોતાની રીતે બેલેન્સમાં કામ કરતા થઈ જાય.
ઓકે.
એટલે કોઈને ખેંચ આવતી હોય તો પણ આ દબાઈ દો, કોઈ નર્વસ થયું હોય તો આ દબાઈ દો, બરાબર?
હા
હવે કોઈક આમ નીચું જોઈને બહુ જ વાંચી રહ્યો છે અને પછી એકદમ ઉપર જોઈએ ને તો પોઝિશનલ વર્ટિગો થાય. એટલે વર્ટિગો બે પ્રકારનો હોય, એક તો બીપી વધવાથી કે બીજા કારણોથી વર્ટિગો આવે અને એક પોઝિશનલ વર્ટિગો આવે.
હા.
એટલે એકને એક પોસ્ચરમાં રહ્યા હોય અને પછી પોસ્ચર ચેન્જ થાય ને એટલે આવે. કોઈક વખત ડાબી બાજુ જોઈએ ને ચક્કર આવે, કોઈક વખત જમણી બાજુ જોઈએ ને ચક્કર આવે.
નીચે જોઈને ઉપર જોઈએ તો ચક્કર. એ વખતે આંખ આ દબાઈ દેવાની, આ દબાઈને છોડી દો.
ઓકે.
કોઈ પણ વર્ટિગો હોય, પોઝિશનલ હોય કે કોઈ પણ કારણસર ચક્કર આવતા હોય, આ દબાઈને છોડી દો, એક જ સેકન્ડની અંદર તમારે ચક્કર બંધ થઈ જશે.
ઓકે, બરાબર છે.
બરાબર. હવે ઘણી વખત આ સ્ક્રીનની સામે જોતાં જોતાં આંખો બ્લર થઈ જાય, દેખાય નહીં, તો એના માટે એક એક્સરસાઇઝ છે બેસ્ટ.
હા હા હા.
આ આંગળીને જો અપડાઉન કરો, 5 જ વખત કરો, નાક સુધી લઈ જાઓ, ત્યાં તમે બેઠા છો ત્યાં નીચે સુધી આંગળી લઈ જાઓ, આંગળીને જ જોવાનું, બરાબર. પછી લેફ્ટ રાઇટ, લેફ્ટવાળી લેફ્ટમાં, રાઇટવાળી રાઇટમાં, બરાબર.
ઓકે.
પછી સર્કલ, ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ, પછી સ્ક્વેર અને ટ્રાયંગલ.
ઓકે.
આ તમે 3 મહિના 4 મહિના કરશો તો તમારા આંખોના નંબર પણ જતા રહેશે, તમારી બ્લડનેસ જતી રહેશે, તમારું વિઝન વધશે, તમારી સ્ટ્રેન્થ, તમારી વિચારવાની થોટિંગ કેપેસિટી વધશે સાહેબ.
ઓકે. ઓકે.
આ એકલી આંખોની એક્સરસાઇઝ નથી, જોડે જોડે મગજની પણ એક્સરસાઇઝ છે.
બરાબર છે. બરાબર. હવે સાહેબ, જેમ તમે વાત કરી કે કમર અને ગરદનના દુખાવા માટે ટટ્ટાર તો બેસીએ આપણે, પણ એવી કોઈ એક્સરસાઇઝ ખરી કે જે આપણે વાંચવા દરમિયાન કે લાઇબ્રેરીમાં બેઠા બેઠા પણ આપણે કરવાથી ગરદનમાં ફાયદો થાય?
હા, એ આજે નેક છે ને, આ ચીજ છે, અહીંયા શોલ્ડર સુધી ખેંચવાનું, શોલ્ડર આગળ નહીં લાવવાનું.
ઓકે.
આ ખેંચો એટલે તમારા જે લેપટોપ, કોમ્પ્યુટર, મોબાઈલ વાપરતો હોય કે જે નીચે જોઈને વાંચતા હોય, એ લોકોએ આ એક્સરસાઇઝ દર 2 કલાકે કરી લેવાની, left to right, right to left.
જી.
તો કોઈ દિવસ તમારે સર્વાઇકલ નહીં થાય, કોઈ દિવસ તમને ચક્કર નહીં આવે, બરાબર.
જી. જી.
હવે કમરમાં છે ને, એના માટે આ એક્સરસાઇઝ છે, બેઠા બેઠા જ થાય, બેઠા બેઠા ટ્વિસ્ટ કરો 5 જ વખત, દર અડધો કલાકે કલાકે તમે આ 2 એક્સરસાઇઝ કરી લો, તમારી સ્પાઇનલ મજબૂત તો કોઈ રોગ જ નહીં.
ઓકે. બરાબર છે. સાહેબ, અમારા જે વિદ્યાર્થીઓ છે એની મેઇન ફરિયાદ હોય છે મારા માટે, અથવા તો ઘણી વખત ડૉક્ટર પાસે જતા હોય છે ત્યારે સૌથી અગત્યની એની ફરિયાદ હોય છે એન્ઝાયટીની, કે પરીક્ષા આવે, આખું વર્ષ વાંચ્યું હોય અને આખું વર્ષની મહેનત હોય અને અઠવાડિયા પછી કે મહિના દિવસ પછી પરીક્ષા હોય ત્યારે એને ખૂબ ગભરાટ થઈ જાય, એન્ઝાયટી થઈ જાય, પરસેવો વળી જાય અને સ્ટ્રેસ આવી જાય કે ભાઈ હવે શું થશે?
હા, એનો આન્સર મેં હમણાં જ આપ્યો ને, આ દબાવી દો, આ દિવસમાં 2 વખત આ 1-1 મિનિટ દબાવો સાહેબ, બરાબર.
તો એ જી, આ દબાઈ દેવાનું. ઓકે. ઓકે.
તમારું બ્રેન એકદમ એલર્ટ રહેશે, તમારું ઊંઘમાં પણ બ્રેન એલર્ટ રહેશે.
એલર્ટ રહેશે. બરાબર છે.
મહેમૂદ બેગડો હતો ને, એ ઊંઘમાંય મધ લઈ લેતો હતો, કેળા લઈ લેતો હતો, પી લેતો હતો.
હા.
તમે ઇતિહાસમાં વાંચ્યું હશે કે મહેમૂદ બેગડો ઊંઘમાંય 1-1 લીટર કે એક એક ઘડો મધ પી જતો હતો કે એક એક ડઝન કેળા ખાઈ જતો.
બરાબર. બરાબર.
એ ઊંઘમાં હતો પણ બ્રેન તો એનું એલર્ટ હતું.
એલર્ટ હતી, યસ.
તો આ એલર્ટનેસ લાવવા માટે આ છે, બરાબર.
ઓકે.
બીજું કશું જ ના ખબર પડે ને તો સાહેબ, આપણે નાના હતા ને, અત્યારે તો વિદ્યાર્થીઓને લડવાની પણ પરમિશન નથી, પણ આપણે નાના હતા, તમે કદાચ આ ભાઈએ પણ અનુભવ કર્યો છે, શિક્ષક કે મમ્મી કાન ખેંચતી હતી.
જી. કાન ખેંચે, હા.
જ્યારે બોર્ન બેબી થાય ને સાહેબ, આ કાન આકારનો હોય. તમે બોર્ન બેબીનો ફોટો જોજો, આ કાન આકારનો હોય.
બરાબર. હા હા.
આ જે છે ને એ આપણું મગજ છે, આ જે છે ને આપણું સ્પાઇનલ કોર્ડ છે, આ જે છે લીવર છે.
ઓકે ઓકે.
એટલે આખું આ જે કાન છે ને એ આપણું શરીર જ છે. એટલે એ વખતે આપણી મમ્મી કે શિક્ષક ખેંચતી હતી ને, કે જશોદા કાનનો કાન ખેંચતી હતી ને, એટલે ખેંચતી હતી કે એનું આખું શરીર વ્યવસ્થિત રહે.
બરાબર. હા, વ્યવસ્થિત ચાલે, બરાબર છે.
આપણને એમ થતી હતી કે આપણને પનિશમેન્ટ મળે છે, પણ એકચ્યુઅલ આ બધું શીખ્યા પછી ખબર પડી કે આ પનિશમેન્ટ નથી, આ તો આપણા માટેની એક બેઝિક એક્સરસાઇઝ હતી કે એક આપણું સારા કરવા માટે આ કાન ખેંચતા હતા.
પનિશમેન્ટ મળે છે. હા, એક્સરસાઇઝ હતી. મતલબ કે પેલાના લોકો અજાણતા બી એક્યુપંચર અને પ્રેશરનું નોલેજ ધરાવતા હતા.
હા સાહેબ, તમે જોયું હશે કે તમારી મમ્મીએ નાક છીંધાયું તો નાકમાં ચૂની પહેરે છે, કેમ પહેરે છે?
હા. ઓકે.
નાકમાં ચૂની પહેરવાથી કોઈ દિવસ નાકનું હાડકું ત્રાંસું નહીં થાય કે તમને અંદર નાકની અંદર મસા નહીં થાય કે સાઇનસ નહીં થાય.
બરાબર.
કારણ કે ચૂની સાથે ઉપર નંગ હોય છે, હીરો છે, હીરો ગરમ છે, સોનું ગરમ છે, એટલે આ ગરમ એને જામવા જ નહીં દે.
હા હા. બરાબર છે.
આ જે ફ્લુઇડ આવ્યું ને એ ફ્લુઇડને જામવા નહીં દે, બરાબર.
જમવાની રીતે, યસ.
પછી તમારી મમ્મી અહીંયા સોનાના કંગન પહેરતી હતી, તો અહીંયા સોનાના કંગન એટલે પહેરતી હતી કે આ બાજુ હાર્ટની વેન્સ આવેલી છે.
હા. ઓકે.
એક્યુપંચર એક્યુપ્રેશરમાં ટોટલ 20 વેન્સો છે, બરાબર.
બરાબર
એ 20 વેન્સો ઉપર જ એક્યુપંચર એક્યુપ્રેશર કામ કરે છે. અને મેઇન કામ શું કરવાનું કે આપણા શરીરના આયર્નને એક્ટિવેટ કરવાના.
બરાબર.
એટલે અહીંયા જે સોનું પહેર્યું ને એ સોનાથી સોનું રબ થાય, સોનું રબ થાય એટલે શરીરની અંદર જાય, એટલે સોના જેવી તાકાત આવે, મજબૂતાઈ સોના જેવી આવે.
હા. બરાબર છે.
અહીંયા ચાંદી પહેરતા હતા તો અહીંયા લીવર, કિડની અને સ્પ્લીન એને ઠંડક જોઈએ, એટલે અહીંયા ચાંદીના ઝાંઝર એટલે પહેરતા હતા, બરાબર છે.
પગમાં. ઓકે.
કંદોરો પહેરતા હતા કમરમાં.
હા
અહીંયા બ્લડર આવે, યુરિન બ્લડર અને ગોલ્ડ બ્લડર, એને કોઈ પણ ગોલ્ડ પણ ચાલે અને સિલ્વર પણ ચાલે, જેવી તમારી કેપેસિટી હોય એવી પહેરતા હતા, બરાબર.
હા. બરાબર બરાબર છે.
પછી અહીંયા ગળામાં તો આ જે છે ને 7 છે, સેરેબલ છે, 7 સર્વાઇકલ છે, સર્વાઇકલને કનેક્ટેડ જે જ્ઞાનતંતુ છે એને સેરેબલ કહેવાય.
હા. બરાબર
એને મજબૂત કરવા માટે સોનો કે ચાંદીનું એ પહેરતા હતા.
બરાબર.
એટલે તમારું લંગ્સ મજબૂત રહે, તમારું બ્રેઇન મજબૂત રહે, તમારી આંખો મજબૂત રહે.
જી, ચોક્કસ. સાહેબ, સ્પર્ધા.
બીજું એક, અત્યારે બધા બોર્નવિટા પીતા હોય છે.
હા
બોન એટલે હાડકું, વિટા એટલે ટોનિક, બરાબર.
હા. ટોનિક, યસ, વિટામિન.
હા, હવે એ બોર્નવિટામાં શું છે કે સાહેબ, બજારમાંથી જે લાવો ને, હું કોઈ કંપનીની ક્રિટિસાઇઝ કરું છું કે એવું નથી, પણ બધા બિઝનેસમેન થઈ ગયા છે, બરાબર.
જી, ચોક્કસ.
એટલે પ્રોપર વસ્તુ ના વાપરતા હોય તો આપણને જે પ્રોપર મળવું જોઈએ એટલે બેલેન્સિંગમાં ના મળે.
હા.
તો એના માટે હું દરેક મારે ત્યાં પેશન્ટ આવતો હોય ને એમ કહું હસતા હસતા કે મનીષ વિટા બનાવી લો એમ,
બરાબર
બોર્નવિટા નહીં પણ મનીષ વિટા બનાવી લો, હસતા હસતા એમ, એક જોક એમ.
બરાબર.
તો એમાં હું શું કરું છું સાહેબ, 100 ગ્રામ કાજુ લઉં, 100 ગ્રામ બદામ લઉં, 100 ગ્રામ પિસ્તા લઉં, 100 ગ્રામ અખરોટ લઉં, 100 ગ્રામ અરે 200 ગ્રામ મગજતરીના બીજ લો, 200 ગ્રામ કોકો પાવડર અને 300 ગ્રામ મિશ્રી, સાકર લો, ખાંડ નહીં, બરાબર.
હા હા. બરાબર.
આ બધાનું પાવડર કરીને મિક્સ કરી દો એટલે બોર્નવિટા થઈ ગયું.
હા, બરાબર.
સવાર સાંજ એક એક ચમચી પીવો સાહેબ. અને સાહેબ 3 મહિના તમે કોઈ પણ બાળકને મગજતરી કન્ટિન્યુઅસ ખવડાવો તો એ 5 વર્ષનો થાય ને 55 કે 70 વર્ષનો થાય ને તો એની એમ એક આજે હું વિકાસભાઈને મળ્યો છું કે હું આજે યોગેશભાઈને મળ્યો છું, એ 10 વર્ષ પછી મળશે ને તો નામ સાથે બોલાવશે સાહેબ.
મગજ તરીકે નામ સાથે બોલાશે.
એટલી બધી શાર્પ મેમોરી વધશે.
બરાબર, ચોક્કસ સાહેબ.
અને અત્યારેમાં આપણું જે ફૂડ છે ને સાહેબ, એ બધું સિન્થેટિક થઈ ગયું છે. કારણ સિન્થેટિક થવાના કારણ શું છે? પ્રોપર વસ્તુ મળતી નથી. હવે જેમ કે હળદર બધા જ યુઝ કરે છે, બરાબર.
હા, યસ.
હવે આટલા બધા હળદર યુઝ કરતા હોય તો પછી એનું પ્રોડક્શન પણ એટલું બધું જોઈએ ને, એટલે નથી થતું એટલે સિન્થેટિક એ શોધવા પડે છે.
હા,
એમાં એ ખોટું પણ નથી, પણ જ્યારે આપણને નેચરલ ફોર્મ મળતું હોય તો એનો યુટિલાઇઝ કરેલો ને, જ્યારે નહીં મળે ત્યારે આપણે સિન્થેટિક યુઝ કરીશું, આપણે એને ક્યાં ના છે.
વાપરે છે. હા, બરાબર છે.
એટલે અત્યારે બોર્નવિટા બનાવવું હોય તો આ રીતે બધી ડ્રાયફ્રૂટ્સ ભેગા કરીને એને એ કરો, મિક્સરમાં પીસી લો, પછી મિશ્રી મિલાવી લો અને કોકો પાવડર મિલાવી લો, તમારું બોર્નવિટા તૈયાર થઈ ગયું.
હા,
એ કોકો પાવડર તો બાય ટેસ્ટ માટે, એમ ચોકલેટ ટેસ્ટ કે ભાવે અને થોડીક ફ્રેશનેસ આવે.
બાય ટેસ્ટ. હા, ચોકલેટ ટેસ્ટ માટે. હા સાહેબ, ઘણીવાર એક એવી સમસ્યા હોય છે કે વિદ્યાર્થીઓને ઊંઘ નથી આવતી સ્ટ્રેસના કારણે, કે આખી રાત જાગ્યા કરે.
હા,
આમ તો સાહેબ બધા ડૉક્ટર્સ અને હેલ્થ સ્પેશિયાલિસ્ટ કહેતા હોય છે કે 8 કલાકની ઊંઘ જરૂરી છે તમારા માઇન્ડને સારું રાખવા માટે, માઇન્ડને એક્ટિવ રાખવા માટે દિવસમાં 8 કલાકની ઊંઘ લેવી જોઈએ. પણ હવે થાય એવું કે વિદ્યાર્થી એટલું સ્ટ્રેસમાં આવી જાય એટલે રાત્રે એને ઊંઘ ના આવે, સવારે ક્લાસ હોય કે સવારે લાઇબ્રેરી જવું હોય એટલે વહેલા ઉઠી જવું પડે, આખા દિવસની ઊંઘ પણ પૂરી ના થાય. તો ઊંઘ લાવવા માટે અથવા તો સ્ટ્રેસથી દૂર રહેવા માટે શું કરવું જોઈએ?
એના માટે બે વસ્તુ બતાવું તમને.
જી સર.
એક તો સૌથી પહેલાં પેટ સાફ કરવાનું, બરાબર.
બરાબર.
તમે જ્યારે સવારમાં ફ્રેશ થવા જાઓ ને એટલે આ દાઢી પકડી લેવાની.
જી. બરાબર.
એક જ વખતમાં યુરિન થતાં સાહેબ તમને 1 મિનિટ લાગશે. આ દાઢી પકડશો ને તો ટૂલ્સ પાસ થતાં 15 સેકન્ડ લાગશે.
બરાબર. આ પોઈન્ટ.
આ દાઢી આ પોર્શન પકડી લેવાનું.
ઓકે.
હવે આપણા ભાભાઓ જે જૂના દાદા હોય કે એ હોય ને, એ બીડી પીતા હતા કે તમાકુ ખાતા હતા.
હા.
હું બીડી પીવું તો જ ના, બીડી પીએ એટલે આ સ્ટિમ્યુલાઇઝ થાય, આ પોર્શન સ્ટિમ્યુલાઇઝ થાય એટલે તરત જ ટૂલ્સ પાસ થઈ જાય.
ઓકે.
ચૂનો મૂકે એટલે તરત ટૂલ્સ પાસ થઈ જાય.
બરાબર.
આપણે ખરાબ એમાં જવું નથી, આ પકડી લો
હા.
તરત જ ફ્લશ થઈ જશે, બરાબર.
ઓકે.
બીજું, રાત્રે સૂતી વખતે ગરમ દૂધ 100 ગ્રામ લો, 50 ગ્રામ લો, એમાં 2 ચમચી ઘી નાખી દો.
હા. બરાબર. બરાબર.
એ ઘી નાખીને એ દૂધ પી લો, બે વસ્તુ થશે, તમારા આંતરડાને ઠંડક મળશે, એસિડિટી નહીં થાય, કારણ કે આખો દિવસ તમે બેસી રહો છો, બરાબર છે?
બરાબર. બેસી રહેવાનું છે, યસ.
એટલે તમને, હા, ઘીથી કોઈ દિવસ શરીર નથી વધતું, તેલથી શરીર વધે. ઘીથી કોઈ દિવસ કોલેસ્ટ્રોલ નથી મળે. સાચું ઘી તમે હાથમાં મૂકશો ને સાહેબ, તો હાથની ગરમીથી ઓગળવા મળશે.
હા,
તો અંદર તો મોટું બોઇલર છે સાહેબ, ક્યાંથી જમા થવાનું છે?
બરાબર છે.
બરાબર. તેલની ડેન્સિટી અને ઘીની ડેન્સિટીમાં બહુ ફરક છે. તેલ તમે 50 ગ્રામ ખાશો ને તો એ નડશે, એ કોલેસ્ટ્રોલ ભેગું કરશે,
બરાબર.
પણ ઘી નહીં કરે.
ઓકે.
ઘી તમે પછી ઘરનું બનાવેલું લો કે બીજું કોઈ ચોખ્ખું ડેરીનું લો કે ગાયનું લો, ભેંસનું લો, નો કોઈ ઇસ્યુ નહીં, ગમે તે તમે, પણ ચોખ્ખું ઘી હોવું જોઈએ, ડાલડા નહીં.
બરાબર. ચોખ્ખું ઘી. હા, બરાબર.
એ ગરમ દૂધમાં પી અને સૂઈ જાઓ, મસ્ત 10 મિનિટમાં ઊંઘ આવશે.
ઓકે.
બીજું, રાત્રે સૂતી વખતે તમારા રૂમની અંદર મોબાઈલ કે લેપટોપ નહીં રાખવાનું, કારણ કે ઊંઘ ના આવે ને એટલે આપણે પેલું મચડવાનું, પછી એંગેજ થઈ ગયા, બરાબર.
ઓકે. હા, ચાલુ કરી દઈએ, પછી તો નહીં જ આવે.
ઘણા મોટી ઉંમરના આવે, સાહેબ મને ઊંઘ નથી આવતી. હું એમ કહ્યું તો ભાઈ રાત્રે માળા નહીં કરવાની.
હા,
અરે સાહેબ, ભગવાનનું તો નામ લેવાનું, દિવસે લઈ લો ને, કારણ કે તમે રાત્રે ભગવાનનું નામ શરૂ કર્યું ને એટલે તમારું મગજ રામ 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 ખોટું નથી બોલાતું ને એમાં એંગેજ થઈ ગયું.
બરાબર. બરાબર.
જ્યાં મગજ એંગેજ થઈ ગયું ત્યાં તમને ઊંઘ નહીં આવે.
બરાબર.
એટલે ડીપ બ્રીથ લો, 3 મિનિટની અંદર ઊંઘ, શ્વાસ ગણો કે મારો શ્વાસ ક્યાં ગયો ને કેવી રીતે બહાર આવ્યો. ડીપ બ્રીથ લો, ડીપ બ્રીથ છોડો, તમારે 3 મિનિટમાં ઊંઘ આવી જશે સાહેબ.
બરાબર. ઓકે.
અને આ ગરમવાળું દૂધમાં 2 ચમચી ઘી નાખીને પીઓ, બહુ મસ્ત આવશે, ક્યારેય નહીં તકલીફ પડે.
બરાબર છે.
એક તો સવારમાં પેટ એ સરસ સાફ આવશે.
હા,
પેટ, જેનું શરીર સુખી ને એનું જીવન સુખી, અને જેનું પેટ સુખી એનું શરીર સુખી.
જીવન સુખી, બરાબર છે સાહેબ. શરીર સુખી.
એટલે પેટ સુખી રાખો, સૌથી પહેલાં તો પેટ સાફ કરો, પેટ સાફ થઈ ગયું તો બધું સરસ.
બરાબર, બધું સરસ છે. ઓકે સાહેબ, જે તમે હમણાં વાત કરી કે એસિડિટીની સમસ્યા જનરલી રહેતી હોય છે, હવે યુવાનોમાં બી જોવા મળે કે કારણ શું છે કે ઘરથી દૂર રહેતા હોય સાહેબ, કદાચ ગાંધીનગર આવીને પીજીની અંદર, હોસ્ટેલ્સની અંદર રૂમ રાખીને રહેતા હોય, બહારનું નાસ્તો કરવાનો થાય અને આખો દિવસ બેસી રહેવાનું થાય, તો આવી બાબતમાં એસિડિટીથી દૂર રહેવા કોઈ ઘરેલું ઉપચાર કે કોઈ તમારા તરફથી સજેશન?
હા, 2 ચમચી જીરું દિવસમાં લઈ લેવાનું, જમ્યા પહેલાં, જમ્યા પછી, ગમે ત્યારે એક એક ચમચી દિવસમાં 2 વખત જીરું ફાંકો.
બરાબર.
જીરુંમાં કેલ્શિયમ છે, જીરુંમાં આયર્ન છે, જીરામાં ફાઇબર છે.
જી.
ઈસબગુલની જરૂર નહીં પડે.
ઓકે.
ઈસબગુલ 1 ચમચી લો ને તો 3 ગ્લાસ પાણી પીવું પડે.
હા.
જ્યારે જીરામાં તો તમે ઘૂંટડા સાથે ઉતારી લીધું, ચાવવા નહીં, કારણ કે ચાવવાથી થોડુંક જીરું રફ છે તો તમને 2-3 દિવસ પછી છાલા પડી જાય, એટલે પાણી સાથે ગળી જવાનું.
હા. ઓકે.
એક એક ચમચી ગળી જાઓ, તમને સાહેબ તમારું ફેટ પણ નહીં વધવા દે. જીરું ફાઇબર છે એટલે ફેટ પણ નહીં વધવા દે.
હા.
તમારા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ નહીં આવવા દે, કારણ કે આયર્ન છે.
હા.
તમારા શરીરના હાડકાં મજબૂત રાખશે, શરીરમાં કોઈ દુખાવો નહીં થાય, કારણ કે ફોસ્ફરસ, કેલ્શિયમ એમાં એડ છે.
હા,
જીરું ફાંકી લો, એસિડિટી જતી રહેશે, એની ઘણા બધા ફાયદા છે.
ચોક્કસ ચોક્કસ સાહેબ.
હવે ઘણી વખત શું થાય સાહેબ, આ એકને એક પોસ્ચરમાં બેસી રહ્યા અને પગમાં ઝંઝનાટી થઈ જાય, બાળકોમાં ખાસ અત્યારે ખાલી ચડી જવી, બરાબર?
સાહેબ, હા હા, ખાલી ચડવી, હા હા
તો એ વખતે અને બીજી એમને મેં ફ્રેશનેસ લાવવા કે યાદ કરવા કે તમે હમણાં આગળ કીધું એમ કે ભાઈ કોઈ બાળક એ થઈ ગયું હોય તો એના માટે છે ને, એક મિનિટ ઊભો થજો,
હા, હાજી સાહેબ.
આ રીતે મસાજ કરવી
ઓકે.
તો તમે ઊંઘીને ઊભા થયા હોય ને એટલી સરસ ફ્રેશનેસ આવી જશે સાહેબ, બરાબર?
હા, ઓકે
અને તમારું શરીર આખું હલકું ફૂલ થઈ જશે અને જરણી 2 જ મિનિટમાં જતી રહેશે.
ઓકે.
ખાલી ચડી ઘણી વખત તો પગ પછાડી પછાડીને થાકી જાય ને તો જરણી ખાલી નથી ઉતરતી, પણ આ કરો તમારી 2 મિનિટમાં ખાલી જતી રહેશે અને ફ્રેશનેસ પણ આવશે અને યાદશક્તિ પણ વધશે.
તાકી જાઓ, હા, ઓકે. યાદશક્તિ પણ વધશે. ઓકે. સાહેબ, જનરલી જ્યારે આપણે એમ કહેતા હોય ને કે એક્સરસાઇઝ વગર વરસ દિવસ સુધી તૈયારી કરવી, ત્યાં રૂમે રહેવું, હેલ્ધી ખોરાક પણ ન મળવો, તો આવી બધી કન્ડિશનમાં વ્યક્તિને ક્યારેક એવી ચિંતા થાય કે ભાઈ મારે મારી હેલ્થ જાળવવા માટે શું કરવું? તો અમુક બેઝિક એવી ટિપ્સ આપના તરફથી કે વ્યક્તિને આવા પરિસ્થિતિમાં પણ હેલ્ધી રહેવા માટે એને અમુક બેઝિક જે વસ્તુ કરવી પડે તો એ કઈ વસ્તુ હોઈ શકે?
જેમ આગળ બોર્નવિટાની વાત કરીને સાહેબ, એક તો એ લઈ લો એટલે સંપૂર્ણ આપણો સાહેબ ખોરાક કેટલો, ગામડાનો સારામાં સારો હેલ્ધી માણસ હોય ને તો એ 400 ગ્રામ જમે.
હા, ઓકે.
સિટી, અમદાવાદ સિટી કે કોઈ પણ સિટીનો હોય ને તે 200થી 300 ગ્રામથી વધારે ખોરાક ના લઈ શકે.
જી.
એમાં સવાર સાંજ તમે પેલી બોર્નવિટાવાળી, મેં ડ્રાયફ્રૂટ્સ બોર્નવિટા જે કીધું એ ડ્રાયફ્રૂટ્સ બોર્નવિટા તમે લઈ લો તો એમાં બધા પોષણ મળી રહે. પ્લસ ઘરનું જ ખાઓ.
ઓકે,
એમાં આપણા જે શાકભાજી જે છે કે સિઝનલ ફ્રૂટ છે એ વાપરો, બરાબર?
બરાબર છે.
સિઝન વગરના ફ્રૂટ્સ નહીં વાપરવાના કે સિઝન વગરની શાકભાજી નહીં વાપરવાની. હવે સિઝન જવા માંડી તુવરની, તો હવે તુવર ઓછી વાપરવાની, કારણ કે હવે તુવરમાં ટેસ્ટ પણ નહીં આવે અને એ તુવર આપણને ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરશે, બરાબર?
હા, બરાબર. નુકસાન કરશે.
પછી ફુલાવર છે, કોબી છે, એ અત્યારે સારા લાગે, પણ પછી એક મહિના પછી નહીં સારા લાગે અને એક મહિના પછી એ બધા કોલ્ડ સ્ટોરેજના આવશે. એટલે ફ્રેશ તમે ફ્રૂટ, સિઝનલ ફ્રૂટ છે એ ખાઓ અને આ રીતેનું ઘરનો ખોરાક ખાઓ. મેક્સિમમ ફાઈબર, તળેલું ઓછું કરી નાખવાનું.
ઓકે ઓકે
બેઠાડું જીવન હોય તો તળેલું ઓછું કરી નાખો, બાકી બધું જ વાપરો, વાંધો નહીં.
ઓકે.
સાહેબ, તમે જે આ બધી જ વાત કરી, આશા રાખું છું કે આપણા વિદ્યાર્થીઓને એમની જે આ તૈયારીની જર્ની છે એમાં ઘણી ઉપયોગી સાબિત થશે. કારણ કે સ્વાભાવિક રીતે જેમ હું સ્ટાર્ટિંગમાં જ વાત કરી ગયો કે આપણે એકાદ વર્ષ સુધી એવું બની શકે કે આ તૈયારીની રેસમાં જ્યારે હોઈએ ત્યારે લાઇબ્રેરીમાં વધુ પડતો સમય ગાળવો પડતો હોય, અતિશય સ્ટ્રેસમાંથી પસાર થતા હોઈએ, એન્ઝાયટી જેવા લક્ષણો આપણામાં જોવા મળે, ત્યારે અમુક આવા જે બેઝિક મુદ્દાઓ છે, જેમ મનીષ સાહેબે કીધું એમ કે અમુક એવા પોઈન્ટ્સ છે કે જે તમારી કરોડરજ્જુ, ગરદનના દુખાવાથી તમને રાહત આપી શકે, અમુક એવા પોઈન્ટ્સ છે કે જે તમને એન્ઝાયટીમાં રાહત આપી શકે, અમુક એવા જે મિનરલ્સ છે, અમુક એવી જે વસ્તુઓ છે જે ખાવાથી તમારા કહેવાય ને કે માઇન્ડ ઉપર સારી એક પોઝિટિવ ઇમ્પેક્ટ આપે. સાહેબે જે નેચરની વાત કરી તો નેચરમાં પણ સમય ગાળવો જોઈએ. શરૂઆતમાં તમે જ્યારે લાઇબ્રેરીમાં એન્ટર થાઓ છો પછી ઘણા વિદ્યાર્થીઓ એવું કરતા હોય છે કે સવારે લાઇબ્રેરીમાં પુરાઈ જાય, રાત્રે બહાર નીકળે, સૂર્યપ્રકાશ જ ના જોવે. તો આવી બધી બેઝિક બાબતોથી તમારે અવેર રહેવું જોઈએ કે એને અવોઇડ કરવી જોઈએ. બહારનું ખાવાનું છે, વધુ પડતો કહેવાય ને કે જંક ફૂડ છે, તો આને પણ અવોઇડ કરવું જોઈએ. હેલ્થ છે તો આગળ જીવનમાં બધું આપણે કરી લઈશું, રાઈટ? તો સાહેબ, આપનો ખૂબ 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 આભાર.
આપનો પણ આભાર અને મને આ લાભ આપ્યો બદલ thank you.
ના ના, ચોક્કસ સાહેબ, આપ વેબ સંકુલના વિદ્યાર્થીઓને આટલું માર્ગદર્શન આપ્યું એ બદલ વેબ સંકુલ તરફથી ખૂબ ખૂબ આભાર. તો વિદ્યાર્થી મિત્રો, મળતા રહીશું આવા અવનવા પોડકાસ્ટ સાથે, તમારા માટે ઉપયોગી અલગ અલગ વ્યક્તિઓ સાથે આપણે ચર્ચા કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો વેબ સંકુલ. Thank you.